નમસ્કાર મિત્રો, મારું નામ છે ડોક્ટર પ્રતિક સાવજ. હું છું ઇન્ફેક્શનના સ્પેશિયાલિસ્ટ ડોક્ટર. ફરીથી વોટ્સઅપ, ફેસબુક, સોશિયલ મીડિયા તેમજ ન્યૂઝપેપરમાં એક નવો વાયરસ ચર્ચામાં આવી રહ્યો છે. આ વાયરસ ચાઇનામાંથી આવેલો છે અને ફરીથી કોરોના વાયરસ જેવી સિચ્યુએશન સર્જાય એવો ડરનો માહોલ બની રહ્યો છે. ત્યારે હું એક વિડીયો એક અવેરનેસ તરીકે તમારી સામે લઈ આવ્યો છું. સૌપ્રથમ તો આ કોઈ નવો વાયરસ નથી. આ વાયરસનું નામ છે હ્યુમન મેટાન્યુમો વાયરસ. વર્ષોથી ભારતમાં આ વાયરસ હતો. શિયાળામાં આના કેસીસ વધે છે અને સામાન્ય રીતે નાના બાળકોમાં આનું પ્રમાણ વધારે છે. શું આ વાયરસ ઘાતક છે? તો એનો જવાબ છે ના, આ વાયરસ કોઈ ઘાતક નથી. બીજા વાયરસની જેમ પણ આ એક શ્વાસમાં થતો એક ઇન્ફેક્શન છે. જે લોકોની ઇમ્યુન સિસ્ટમ ઓછી કામ કરતી હોય એમાં આ વાયરસ સિરિયસ ઇન્ફેક્શન કરે છે. શું કોરોના વાયરસ જેવી સિચ્યુએશન સર્જાશે? તો હું ફક્ત એટલું જ કહીશ કે અત્યારે આપણે પેનિક મોડ પર આવવાની કોઈ જરૂર નથી, ગભરાવાની કોઈ જરૂર નથી, કારણ કે જે ચાઇનામાંથી ન્યૂઝને જે પણ વિડીયોઝ આવી રહ્યા છે એમાંથી ઘણી બધી ઇન્ફોર્મેશન ખોટી આવી રહી છે. એટલા માટે જેવો કોરોના સમયમાં ખોટી ઇન્ફોર્મેશન ફેલાણી એવી જ રીતે અત્યારના સમયમાં ખોટી ઇન્ફોર્મેશન ના ફેલાય એ આપણે બધાએ જવાબદારી લેવાની છે.